નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, nine four zero eight six one nine four five one. Bhuj શહેરમાં રોડ પહોળા કરવા માટે ફેરિયાઓને નવી જગ્યા અપાશે. ભુજ જ્યુબિલી ગ્રાઉન્ડથી એરોપ્લેન સર્કલ, જ્યુબિલી ગ્રાઉન્ડથી આરટીઓ સર્કલ, જ્યુબિલી ગ્રાઉન્ડથી પ્રિન્સ રેસિડેન્સી સર્કલ અને ભુજ જ્યુબિલીથી કચ્છમિત્ર સર્કલ સુધીના રોડ પહોળા કરાશે. નવી જગ્યાએ રૂપિયા બે હજાર ભાડું ફેરિયાઓએ ભરવાનું રહેશે. ભુજ પાલિકાની સામાન્ય સભામાં ઠરાવ પસાર. ભુજમાં જ્યુબિલી સર્કલથી આરટીઓ સર્કલ, જ્યુબિલી સર્કલથી એરોપ્લેન સર્કલ અને જ્યુબિલી સર્કલથી પ્રિન્સ રેસિડેન્સી હોટલ સર્કલ તથા જ્યુબિલી સર્કલથી કચ્છમિત્ર સર્કલ સુધી શહેરના રસ્તા પહોળા કરવાની કામગીરી હાથ ઉપર લેવાઈ રહી છે. આ રસ્તાની બંને બાજુ ઊભા રહેતા રજિસ્ટર અને અનરજિસ્ટર શેરી ફેરિયાઓના કારણે ટ્રાફિક સમસ્યાઓ ઊભી થાય છે અને અકસ્માતોનો ભય રહે છે. આ રસ્તાની બંને બાજુ નો વેન્ડિંગ ઝોન જાહેર કરી અને ફેરિયાઓને ભુજ હાટથી લેવા પટેલ હોસ્પિટલ રોડ સુધી સરકારી કચેરીના દિવાલની બાજુમાં, માંડવી ઓક્ટ્રોયથી જયનગર બસ સ્ટોપ સામે પેન્થોન મોલ સુધીના રોડની બાજુમાં લીમડાના ઝાડવાળી જગ્યા તથા કોડકી રોડ ઉપર આવેલ ભાડા કચેરીના રોડ ઉપર ફેરિયાઓને શિફ્ટ કરવા નગરપાલિકામાં આજે દરખાસ્તને મંજૂરી અપાઈ હતી. સમગ્ર બાબતે પ્રાંત અધિકારી અને પાલિકાના in charge chief officer doctor Anil યાદવે જણાવ્યું કે
gujarat સરકાર દ્વારા હમણાં જ આરએનબીને જે સોંપેલા અઢાર રોડ છે એના માટેનું કામ શરૂ કર્યું છે. તો આ રોડ બને છે તો એની સાથે સાથે રોડ ખુલ્લા થાય, માર્ગ પહોળા બને, જે આજુબાજુના માર્જિનમાં અત્યાર સુધીમાં દબાણો થયેલા છે એ બધા જ દબાણો દૂર કરવામાં આવે એના માટેની એક આખી એક કમિટી છે અને એ લોકો અત્યારે કામ કરી રહ્યા છે. પ્રથમ ફેઝમાં મુખ્યત્વે જ્યુબિલી સર્કલથી જતા ચાર રસ્તા અને પ્રિન્સ રેસિડેન્સીથી એરપોર્ટથી ખાવડા સર્કલ સુધી અત્યારે આ પાંચ રસ્તા લેવામાં આવ્યા છે, જેમાં દબાણ દૂર કરવાના, નવા રોડ બનાવવાના અને બ્યુટિફિકેશન માટે જે પણ કરવું પડે એ બધા પ્રયોગો કરી રહ્યા છે.
પણ સાહેબ, અત્યારે ફૂટપાથ પર જે રીતે લારી ગલ્લાવાળા છે સાહેબ, એ સંદર્ભે કોઈ કોઈ?
તો કાંઈ
અ, મુખ્ય આ પાંચ રસ્તાઓ પર અત્યારે જે આપણે કામ કરી રહ્યા છીએ એમાં વેન્ડિંગ ઝોન અને નો વેન્ડિંગ ઝોન બંને રાખીએ છીએ. અ, દરેક રોડ પર એક ફિક્સ જગ્યા કરી દેવામાં આવશે જ્યાં લારીવાળા નગરપાલિકાની મંજૂરીથી અને એમની સર્ટિફિકેટથી ધંધો કરી શકશે. એના સિવાયના કોઈ પણ રોડ ઉપર ઊભા રહેલા લારી ગત્તા નો વેન્ડિંગ ઝોનમાં રહેશે તો એમને તાત્કાલિક એમની વિરુદ્ધ કાર્યવાહી કરીશું.
હા સાહેબ, જે રીતે રોડ જે લાંબા થઈ રહ્યા છે, તો આગળ પણ આપણે પાર્કિંગની પણ અહીંયા વ્યવસ્થા નથી ને એના માટે કાંઈ પ્રયત્ન કરવામાં આવ્યા છે?
શેના માટે?
પાર્કિંગની વ્યવસ્થા.
પાર્કિંગ, યસ. દરેકે દરેક આ પાંચે રોડ ઉપર એક પે અને પાર્કિંગ માટે જગ્યાઓ આઈડેન્ટિફાઈ કરી દેવામાં આવી છે. ભવિષ્યમાં વિધિન મંથ પે અને પાર્કિંગ શરૂ થઈ જશે, જ્યાંથી અત્યારે જે રોડ પર વાહનો છે એ રોડ પર
નવી જગ્યાએ જે ફેરિયાઓને ઊભવા મંજૂરી અપાશે તેમણે રૂપિયા બે હજાર ભાડું ભરવાનું રહેશે તેમ નગરપાલિકાએ જણાવ્યું છે. દર્શક મિત્રો, આજે તારીખ ચાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.